Hello વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સૂત્ર આજે આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર નવ માપનમાં અભ્યાસ કરવાના છીએ, જેમાં આપણે આગળના વિડીયોમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ બે સુધીની થિયરી જોઈ હતી. આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ બેના દાખલા જોવાના છીએ. આપણે જોઈએ દાખલા નંબર પહેલો, એ શું કીધું છે કે બાજુની આકૃતિમાં બતાવ્યા મુજબના માપનો એક લંબઘન અને એક સમઘન છે. આ પહેલે એ આકૃતિમાં બતાવ્યો છે શું છે? તો કે લંબઘન, અને બીમાં બતાવ્યો છે તો કે સમઘન. એમાં છે એ લંબઘન છે અને આ શું છે? સમઘન. તો આ બંને ડબ્બામાંથી કયો ડબ્બો બનાવવામાં ઓછી સામગ્રી વપરાય છે? આવા બે ડબ્બા ડબ્બા બનાવવાના છે કે જેની જો લંબાઈ સાઠ, પહોળાઈ ચાલીસ અને ઊંચાઈ કેટલી છે? પચાસ લંબઘનમાં, અને સમઘનમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ કેટલી છે? પચાસ સેન્ટીમીટર. આવી ડબ્બા બનાવવામાં કેટલી કયા ડબ્બામાં ઓછી સામગ્રી વપરાય છે? તો પહેલાં તો આપણે આનું પૃષ્ઠફળ મેળવવું પડશે. પૃષ્ઠફળ એટલે બહારની બાજુ કેટલી, આપણે એનો ડબ્બો બનાવવાનો એટલે બહારનું જે બનાવવાનું છે એ લેવું પડશે, બહારની જે સામગ્રી જોઈશે જ, એટલા માટે એનું શું મેળવવું પડશે? પૃષ્ઠફળ. તો આપણે પહેલો જોઈએ. હવે જો આપણે પહેલાં લઈએ કે લંબઘનનું પૃષ્ઠફળ લઈ લઈએ. પહેલાં લંબઘનનું પૃષ્ઠફળ શું કામ? તો કે ડબ્બામાં તો બનાવવા માટે બહારની સામગ્રી જોઈશે, અંદરનું કાંઈ વસ્તુમાં જરૂર પડશે નહીં. તો પૃષ્ઠફળ લેવું પડે. તો પૃષ્ઠફળનું સૂત્ર શું છે? તો કે બે ગુણ્યા લંબાઈ ગુણ્યા પહોળાઈ પ્લસ પહોળાઈ ગુણ્યા ઊંચાઈ પ્લસ લંબાઈ ગુણ્યા ઊંચાઈ. આ કોનું સૂત્ર છે? લંબઘનનું પૃષ્ઠફળનું. બે ગુણ્યા લંબાઈ ગુણ્યા પહોળાઈ પ્લસ લંબાઈ ગુણ્યા ઊંચાઈ પ્લસ પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. આપણે લંબાઈ ખબર છે કેટલી છે, આપણે અહીંયા લખી નાખીએ. લંબાઈ કેટલી આપી છે આપણને? તો કે સાઠ સેન્ટીમીટર. પહોળાઈ તો કે ચાલીસ સેન્ટીમીટર અને ઊંચાઈ કેટલી આપી છે? તો કે પચાસ સેન્ટીમીટર. આ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આપી છે સાઠ, ચાલીસ અને પચાસ સેન્ટીમીટર. હવે બે લંબાઈ ગુણ્યા પહોળાઈ છે, લંબાઈ કેટલી છે? સાઠ ગુણ્યા ચાલીસ વત્તા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, પહોળાઈ કેટલી છે? ચાલીસ અને ઊંચાઈ કેટલી છે? પચાસ. ચાલીસ ગુણ્યા પચાસ પ્લસ હવે શું છે? તો કે લંબાઈ ગુણ્યા ઊંચાઈ, લંબાઈ કેટલી છે? સાઠ અને ઊંચાઈ તો કે પચાસ.
હવે આનું સાદુરૂપ આપીએ. બે સાઠ ગુણ્યા ચાલીસ કરશું તો કેટલા આવશે? છ ચોક ચોવીસ, તો ચોવીસો વત્તા ચાર ગુણ્યા પાંચ, ચાર પંચા વીસ એટલે કે બે હજાર વત્તા છ પંચા ત્રીસ, પછી બે મીંડાનો એટલે ત્રણ હજાર. બરાબર. હવે આ બધાનો સરવાળો કરીએ. બે ગુણ્યા ત્રણ ચાર પાંચ ને છ સાત, સાત હજાર ને ચારસો. બરાબર. હવે ચુમ્મોતેર ગુણ્યા બે કરી નાખીએ. બે ચોક આઠ, બે સત્તા ચૌદ, કેટલો મળ્યો? એકસો ને અડતાલીસ. તો જવાબ કેટલો આવશે? ચૌદ હજાર ને આઠસો સેન્ટીમીટરનો વર્ગ. લંબાઈ ગુણ્યા પહોળાઈ છે વત્તા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ છે અને લંબાઈ ગુણ્યા ઊંચાઈ છે, સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર એટલે સેન્ટીમીટરનો વર્ગ. તો આપણને શું મળ્યું? લંબઘનનું પૃષ્ઠફળ. કે લંબઘન બનાવવું હોય તો એટલું સેન્ટીમીટરનો સ્ક્વેર છે એ પતરું અથવા પુઠ્ઠું જોઈશે. જે કાગળને બનાવતા હોય લંબઘન તો કાગળ જોઈશે, અથવા પતરા માટે બનાવતા હોય તો પતરું જોઈશે. ચૌદ હજાર ને આઠસો સેન્ટીમીટરનો સ્ક્વેર છે એ શું જોઈશે? સામગ્રી જોઈશે. શેમાં? તો કે લંબઘનમાં. તો આપણે હવે સમઘનનું મેળવી લઈએ, પછી બંનેને સરખાવી દઈશું. સમઘનનું પૃષ્ઠફળ લખી નાખીએ. સમઘનના પૃષ્ઠફળનું સૂત્ર શું છે? તો કે છ ગુણ્યા એલનો વર્ગ. બરાબર. સમઘનના પૃષ્ઠફળનું સૂત્ર શું છે? તો કે છ ગુણ્યા એલનો વર્ગ. છ આમ નામ, એલ કેટલા છે લંબાઈ? તો કે પચાસ સેન્ટીમીટર, પચાસનો વર્ગ. પચાસ ગુણ્યા પચાસ કરશું તો પચીસો મળશે. બરાબર. પચાસનો વર્ગ કેટલો થાય છે? જો પચાસ ગુણ્યા પચાસ કરો, પાંચનો જીરો સાથે જીરો, પચાસ પચો પચો પચીસ, જીરોનો જીરો એટલે પચીસો. હવે પચીસ ગુણ્યા છ કરો, પચીસો ગુણ્યા છ, છ પંચા ત્રીસ વધી ત્રણ, છ દુ બાર ને ત્રણ પંદર. કેટલું મળ્યું? પંદર હજાર સેન્ટીમીટરનો વર્ગ. આ શું મળ્યું? સમઘનનું પૃષ્ઠફળ. તો કે આટલા સમઘન બનાવવો છે પચાસ સેન્ટીમીટર લંબાઈવાળો, તો પંદર હજાર સેન્ટીમીટર વર્ગ જેટલું સામગ્રી છે એ જોઈશે. અને આમાં કેટલી જોઈએ? ચૌદ હજાર ને આઠસો સેન્ટીમીટરના વર્ગ જેટલી લંબઘનમાં, અને સમઘનમાં કેટલી જોવે? પંદર હજાર સેન્ટીમીટરનો વર્ગ. આપણને શું પૂછ્યું છે કે આ બંને ડબ્બામાંથી કયો ડબ્બો બનાવવા ઓછી સામગ્રી વપરાશે? આમાં કેટલી જોઈએ? પંદર હજાર સેન્ટીમીટરનો વર્ગ, અને લંબઘનમાં કેટલી જોઈએ? ચૌદ હજાર આઠસો સેન્ટીમીટર. તો ઓછી શેમાં વપરાણી? લંબઘનમાં. તો આપણે લખી નાખવાનું નીચે. શું કીધું? આ બંને ડબ્બામાંથી કયા ડબ્બામાં ઓછી સામગ્રી? આનું ચૌદ હજાર આઠસો જ મળ્યું, ઓલાનું કેટલું મળ્યું? પંદર હજાર. તો ચૌદ હજાર આઠસો કરતાં પંદર હજાર વધારે છે, તો ઓછી સામગ્રી શેમાં જોઈશે? તો લખી નાખવાનું કે લંબઘન બનાવવા માટે ઓછી સામગ્રીની જરૂર પડશે. બરાબર? શું કામ? તો કે અહીંયા ચૌદ હજાર આઠસો સેન્ટીમીટરનો વર્ગ મળ્યો ને અહીંયા પંદર હજારનો પંદર હજાર સેન્ટીમીટરનો વર્ગ મળ્યો અને આપણને ઓછી સામગ્રી વપરાશે, તો જેમાં જેનું પૃષ્ઠફળ ઓછું એને ઓછી સામગ્રી જોઈશે, એટલા માટે લંબઘન માટે છે એ ઓછી સામગ્રી જોઈશે. હવે બીજો જોઈએ કે એંસી સેન્ટીમીટર, અડતાલીસ સેન્ટીમીટર, ચોવીસ સેન્ટીમીટર આ માપ ધરાવતી એક સુટકેસ છે. આ પેલું છે શું છે? લંબાઈ, પછી બીજું છે પહોળાઈ અને ત્રીજું છે ઊંચાઈ. આ ધરાવતી છે એ સુટકેસ છે, તો તાડપત્રીના કપડાથી ઢાંકવાની છે. બરાબર? એક સુટકેસ આપેલી છે અને તાડપત્રીથી ઉપરથી ઢાંકવાની છે. આવી સો સુટકેસ છે, એંસી લંબાઈ, અડતાલીસ પહોળાઈ અને ચોવીસ સેન્ટીમીટર માપ ધરાવતી એક સુટકેસ. આવી કેટલી છે? સો સુટકેસ. એને ઢાંકવા માટે છન્નું સેન્ટીમીટર પહોળાઈ ધરાવતી તાડપત્રીના કેટલા મીટર કાપડની જરૂર પડશે? હવે એક કાપડ આપ્યું છે, કેટલું છે એની પહોળાઈ? છન્નું મીટર સેન્ટીમીટર. કાપડ આપ્યું છે, એની પહોળાઈ કેટલી આપી છે? છન્નું. લંબાઈ કેટલી છે હશે? તો કે સો એક મીટર જ હશે. એક મીટર બરાબર કેટલા થાય? સો સેન્ટીમીટર. એક મીટર બરાબર સો સેન્ટીમીટર. તો લંબાઈ કેટલી છે એની? સો સેન્ટીમીટર અને પહોળાઈ તો કે છન્નું સેન્ટીમીટર. હવે જો આપણને એમ આપ્યું હોત કે એક મીટર સ્ક્વેર ધરાવતી ક્ષેત્રફળ ધરાવતી તાડપત્રી કેટલા મીટર કાપડ જોઈશે, તો લંબાઈને પહોળાઈ કેટલું થશે? એક એક મીટર થાત. પરંતુ અહીંયા શું કીધું છે? છન્નું સેમી પહોળાઈ ધરાવતી તાડપત્રીના કેટલા મીટર કાપડની જરૂર પડશે. અહીંયા શું આપ્યું? કેટલા મીટર, તો એની લંબાઈ તો એક મીટર છે, પણ પહોળાઈમાં છે થોડીક ઘટાડો છે. કેટલું છે? તો કે છન્નું સેમી. અને પહોળાઈ કેટલી હશે? તો કે સો સેન્ટીમીટર, એક મીટર જ હશે, એટલે કે સો સેમી. તો આવી તાડપત્રીના કેટલા મીટર કાપડની જરૂર પડશે એ આપણે ગોતવાનું છે. બરાબર? આપણે જોઈએ પહેલાં શું કીધું? આ એંસી સેન્ટીમીટર, અડતાલીસ અને ચોવીસ સેન્ટીમીટર માપ ધરાવતી એક સુટકેસને તાડપત્રીના કેટલા કપડાથી ઢાંકવાની છે, કે આવી સો સુટકેસને ઢાંકવા માટે છન્નું સેમી પહોળાઈ ધરાવતી તાડપત્રીના કેટલા મીટર કાપડની જરૂર પડશે? તો આપણે પહેલાં સુટકેસનું છે પૃષ્ઠફળ મેળવી લઈએ કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, પછી પહોળાઈ ગુણ્યા ઊંચાઈ ગુણ્યા પ્લસ ઊંચાઈ ગુણ્યા લંબાઈ અને બે. પછી જે જવાબ મળે એને સો વડે ગુણી નાખશું. શું કામ? તો કે આવી સો સુટકેસ છે એટલા માટે. બરાબર? તો આપણે પહેલાં લઈ લઈએ સુટકેસનું પૃષ્ઠફળ બરાબર બે ગુણ્યા લંબાઈ ગુણ્યા પહોળાઈ વત્તા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ વત્તા લંબાઈ ગુણ્યા ઊંચાઈ. બરાબર. આ સુટકેસનું પૃષ્ઠફળ થઈ જશે. હવે આપણને લંબાઈ કેટલી આપી છે? એંશી સેન્ટીમીટર, પહોળાઈ અડતાલીસ સેન્ટીમીટર અને ઊંચાઈ કેટલી આપી છે? ચોવીસ સેન્ટીમીટર. આ છે આપણે આમાં લખી નાખીએ. બે, લંબાઈ કેટલી છે? એંસી ગુણ્યા પહોળાઈ તો કે અડતાલીસ વત્તા પહોળાઈ કેટલી છે? અડતાલીસ, ઊંચાઈ કેટલી છે? ચોવીસ વત્તા લંબાઈ કેટલી છે? એંસી અને ઊંચાઈ તો કે ચોવીસ. આનું સાદુરૂપ આપીએ. અડતાલીસ ગુણ્યા આઠ કરી નાખીએ. અઠ્યું અઠ્યું ચોસઠ વધી છ, આઠ ચોક બત્રીસ, બત્રીસ ને છ આડત્રીસ, તો કેટલા આવ્યું? ત્રણ હજાર આઠસો ચાલીસ વત્તા અડતાલીસ ગુણ્યા ચોવીસ કરી નાખીએ. બે અઠ્ઠા સોળ વધી એક, બે ચોક આઠ ને એક નવ, ચાર અઠ્ઠા બત્રીસ વધી ત્રણ, ચોકે ચોકે સોળ ને ત્રણ ઓગણીસ, બરાબર. નવ ને છ કેટલા થશે? પંદર વધી એક, નવ ને એક દસ ને એક અગિયાર, કેટલા આવ્યું? અગિયારસો ને બાવન વત્તા એંશી ગુણ્યા ચોવીસ કરી નાખીએ. આઠ ચોક બત્રીસ વધી ત્રણ, આઠ દો સોળ, સોળ ને ત્રણ ઓગણીસ, તો કેટલા આવ્યો? એક હજાર નવસો વીસ. હવે આ બધાનું શું કરીશું? સરવાળો અહીંયા કરી નાખીએ. ત્રણ હજાર આઠસો ચાલીસ વત્તા એક હજાર એકસો બાવન વત્તા એક હજાર નવસો વીસ. આ બે, ચાર ને પાંચ નવ, નવ ને બે અગિયાર વધી એક, આઠ ને એક નવ, નવ ને એક દસ ને નવ ઓગણીસ વધી એક, ત્રણ ચાર પાંચ ને એક છ, છ હજાર નવસો બાર. હવે છ હજાર નવસો બાર ગુણ્યા બે કરી નાખીએ. બે દુ ચાર, બે એકા બે, બે નવ અઢાર વધી એક, છ દુ બાર ને એક તેર, તો કેટલા આવ્યું? તેર હજાર આઠસો ને ચોવીસ સેન્ટીમીટરનો વર્ગ. બરાબર. આપણને સુટકેસનું પૃષ્ઠફળ કેટલું મળ્યું? તેર હજાર આઠસો ચોવીસ સેન્ટીમીટરનો વર્ગ. આ કેટલી સુટકેસનું થયું? એક. આવી આપણી પાસે કેટલી સુટકેસ છે? આવી સો સુટકેસને ઢાંકવા માટે એક સુટકેસનું પૃષ્ઠફળ કેટલું મળ્યું? તેર હજાર આઠસો ચોવીસ. એક સુટકેસનું પૃષ્ઠફળ બરાબર કેટલું છે? તેર હજાર આઠસો ચોવીસ સેન્ટીમીટરનો વર્ગ. તો આવી કેટલી છે આપણી પાસે? તો કે સો. તો કે સો સુટકેસનું પૃષ્ઠફળ કેટલું? હવે ત્રિરાશિ મૂકી દઈએ, તેર હજાર આઠસો ચોવીસ ગુણ્યા સો ભાગ્યા એક, તો કેટલો જવાબ આવ્યો? બરાબર તેર લાખ બ્યાસી હજાર ને ચારસો સેન્ટીમીટરનો વર્ગ. આ કેટલું છું? સો સુટકેસનું પૃષ્ઠફળ. સો સુટકેસનું પૃષ્ઠફળ કેટલું મળ્યું? તેર લાખ બ્યાસી હજાર ને ચારસો સેન્ટીમીટરનો વર્ગ. હવે જુઓ, સો સુટકેસને ઢાંકવા માટે કેટલું? છન્નું સેન્ટીમીટર પહોળાઈ ધરાવતી તાડપત્રીના કેટલા મીટર કાપડ જોઈશે? હવે જોઈએ તાડપત્રીનું ક્ષેત્રફળ લઈ લઈએ તો શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર. હમણાં કીધું એમ પહોળાઈ કેટલી છે? તો કે છન્નું સેન્ટીમીટર તો આપણને આપેલી છે, બરાબર. તો લંબાઈ કેટલી છે? હમણાં કીધું હતું કે આપણને આ પહોળાઈ આપી દીધી છે, આ છન્નું આપી દીધી છે, બરાબર. હવે એક મીટર કાપડ છે તો લંબાઈ કેટલી છે એની? એક મીટર. એક મીટર બરાબર કેટલું થાય? સો સેન્ટીમીટર બરાબર. તો લંબાઈ આપણે કેટલી થઈ અહીંયા? સો. આપણને પહોળાઈ સેન્ટીમીટરમાં આપી છે તો લંબાઈ આપણે એક મીટર ન લખી શકીએ, એને પણ શેમાં ફેરવવું પડે? સેન્ટીમીટરમાં. તો એક મીટર બરાબર સો સેન્ટીમીટર અને છન્નું સેન્ટીમીટર પહોળાઈ ધરાવતી આપણને કીધેલું જ હતું, એટલે સો ગુણ્યા છન્નું તો કેટલું આવ્યું? નવ હજાર છસો સેન્ટીમીટરનો વર્ગ. એ તાડપત્રીનું ક્ષેત્રફળ કેટલું છે? નવ હજાર છસો સેન્ટીમીટરનો વર્ગ. તો આપણે સુટકેસનું જે પૃષ્ઠફળ છે એને ભાંગ્યા તાડપત્રીનું ક્ષેત્રફળ કરી નાખીએ તો કેટલા મીટર કાપડ જોઈએ આપણને મળી જાય. આપણને શું કીધું છે કે કેટલા મીટર સુટકેસને ઢાંકવા માટે છન્નું સેન્ટીમીટર પહોળાઈ ધરાવતી તાડપત્રીના કેટલા મીટર કાપડની જરૂર પડશે, બરાબર. તો આપણે હવે કરી નાખીએ, લખી નાખીએ જરૂરી કાપડ સો સુટકેસનું પૃષ્ઠફળ છેદમાં તાડપત્રીનું ક્ષેત્રફળ કેટલું છે અહીંયા? તેર લાખ બ્યાસી હજાર ચારસો છેદમાં કેટલું છે? નવ હજાર છસો. એક બે શૂન્ય કેન્સલ. તેર હજાર આઠસો ચોવીસ ભાગ્યા છન્નું કરશો તમે એટલે તમને મળશે એકસો ને ચુમ્માલીસ મીટર કાપડ જોઈશે. કેટલું જોઈશે? એકસો ને ચુમ્માલીસ મીટર કાપડ જોઈશે. કે સો સુટકેસ છે, બરાબર, એને ઢાંકવા માટે એકસો ને ચુમ્માલીસ મીટર કાપડ જરૂર પડશે સો સુટકેસને ઢાંકવા માટે. દાખલા નંબર ત્રણ જોઈ લઈએ કે એક એવા ઘનની બાજુનું માપ શોધો કે જેનું પૃષ્ઠફળ છસો સેન્ટીમીટરનો વર્ગ હોય. હવે આપણને ઘનના પૃષ્ઠફળનું સૂત્ર ખબર છે. ઘનનું પૃષ્ઠફળ છ ગુણ્યા લંબાઈનો વર્ગ, બરાબર. આપણે હમણાં આગળ જે દાખલામાં જોયું કે ઘનનું પૃષ્ઠફળ બરાબર છ ગુણ્યા એલનો વર્ગ. અહીંયા આપણને શું આપ્યું છે? પૃષ્ઠફળ આપી દીધું છે. કેટલું આપ્યું? છસો સેન્ટીમીટરનો વર્ગ પૃષ્ઠફળ આપી દીધું છે. આપણે એલ મળી જશે. હવે આપણને શું કીધું છે કે ઘનની બાજુનું માપ શોધો. આ છ ગુણ્યા બાજુનો વર્ગ જ છે, બરાબર. તો ઘનનું પૃષ્ઠફળ કેટલું છે? છસો. છ ગુણ્યા એલનો વર્ગ આમનામ. હવે છ છે એ અહીંયા ગુણાકારમાં છે, એલ સ્ક્વેર સાથે જમણી બાજુ છે અને ડાબી બાજુ આવશે તો કેવા થશે? ભાગાકારમાં. છસો ભાગ્યા છ એલનો વર્ગ. તો છસો ભાગ્યા છ કરશો કેટલા મળશે? સો. સો બરાબર એલનો વર્ગ. એલનો વર્ગ હું આ બાજુ લખું અને સો ઓલી બાજુ લખું, કંઈ ફેર પડશે? સો બરાબર એલ સ્ક્વેર લખું કે એલ સ્ક્વેર બરાબર સો લખું? હવે બંને બાજુ વર્ગમૂળ આપીએ તો શું થશે? એલ બરાબર વર્ગમૂળમાં સો. હવે આપણે ચેપ્ટર નંબર ત્રણમાં આપણે આગળ શીખી ગયા છે વર્ગ અને વર્ગમૂળમાં કે સોનું વર્ગમૂળ કેટલું થશે? દસ. તો બાજુનું માપ કેટલું થાય? એલ બરાબર દસ સેન્ટીમીટર. લખી નાખવાનું બાજુમાં કે ઘનની બાજુનું માપ કેટલું મળશે? દસ સેન્ટીમીટર હોય. જો એનું પૃષ્ઠફળ છે એ કેટલું હોય? છસો સેન્ટીમીટરનો વર્ગ હોય તો ઘનની બાજુનું માપ કેટલું હોય? દસ સેન્ટીમીટર હોય. તો આજે આપણે અહીંયા સુધી રાખીએ. હવે પછીના વિડીયોમાં છે આપણે આગળના દાખલા જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.